શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે શહેરના વિવિધ સંગઠનો દ્વારા અલગ અલગ વિસ્તારોમાં ઉજવણી કરવામાં આવી, જ્યારે વેડ રોડ ખાતે વિરામનગર મરાઠા મંડળ દ્વારા વિશાળ શોભાયાત્રાનું આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. છત્રપતિ શિવાજી મહારાજ જયંતિ એ ભારતીય રાજ્ય મહારાષ્ટ્રનો તહેવાર છે અને જાહેર રજા પણ છે, ત્યારે આ તહેવાર 19 ફેબ્રુઆરીએ ઉજવવામાં આવે છે. પ્રથમ છત્રપતિ અને મરાઠા સામ્રાજ્યના સ્થાપક શિવાજી મહારાજની જન્મજયંતિની ઉજવણી કરાય છે. કેટલાક લોકો મહારાષ્ટ્રમાં હિન્દુ પંચાંગ દ્વારા દિવસની ઉજવણી કરે છે, ત્યારે વેડ રોડ ખાતે આવેલા વિરાટનગર સોસાયટીમાં વિરામનગર મરાઠા મંડળ દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું, જેની અંદર છત્રપતિ શિવાજી મહારાજની ઝાંખી પ્રસ્તુત કરાઈ. મહિલાઓ, બાળકો અને યુવાનો પણ ઉત્સાહભેર જોડાયા. આ સાથે સમગ્ર દિવસ દરમિયાન મહારાષ્ટ્રની જેમ સુરતમાં પણ ઉજવણીનો માહોલ જોવા મળ્યો.
મારું નામ મનોજ મારુતિ સાંગલે.
આજે શેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે શ્રી અમારા આરાધ્ય દેવ છત્રપતિ શિવાજી મહારાજની જયંતિ છે, તો એનો અમે છેલ્લા 3 વર્ષથી વિરામનગર મરાઠા મંડળ અમે બધા સમાજના કાર્યકર્તા થઈ બધા અમે એક ઉત્સવ મનાવીએ છીએ. ને છેલ્લા એવું નથી, મહિલા, પુરુષ, છોકરાઓ બધા સાથે અમે ખૂબ સરસ નાચ ગાન કરીને એક છત્રપતિ શિવાજી મહારાજની એક યાદગાર ને આપણો એક હિન્દુ ધર્મ જે છત્રપતિ શિવાજી મહારાજ હિન્દુ માટે લડ્યા હતા, તો એનો એક કાર્યક્રમ અમે યોજી રહ્યા છે. એના માટે અમે આજે રેલી અને આ બધા સરઘસ કાઢ્યું છે.
આજે ભવ્ય શોભાયાત્રા નીકળી છે, એ ક્યાંથી ક્યાં લગી યોજવામાં આવી છે?
અમારી આ શોભાયાત્રા વિરામનગર થઈ, અખાણાન કોલેજ થઈ, વાળીનાથ ચોક થઈ અને પાછી વિરામનગરમાં આવશે.
વિરામનગર ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ રાખ્યો, તેની શું વિગતો છે?
અમારા વિરામનગરમાં જે સાંસ્કૃતિક કાર્યક્રમ રાખ્યા છે એમાં નાના છોકરાઓના જે મોટિવેશન કરવા માટે છત્રપતિ શિવાજી મહારાજ તરફથી બધાને પૈસા કેમ્પ પણ પોશાક પહેરાવીને એને એક સાંસ્કૃતિક કાર્યક્રમ અને કેમ્પ એક આયોજન, સવારે કેમ્પનું આયોજન કરેલું હતું.
વિરામનગર મરાઠા મંડળ તરફથી મહિલા મંડળ બોલીએ છીએ. આજે અમારા દૈવત શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે અમારા વિરામનગર મરાઠા મંડળ તરફથી આ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં અમારા મહિલા મંડળ, પુરુષ મંડળ, અમારા નાના બાળ મંડળ બધા દરેકે ભાગ લીધો છે. તેમજ અમારા યુવા એવા પુરુષ અને મહિલાઓ જે અમારા દૈવત છત્રપતિ શિવાજી મહારાજ, એમના માતાશ્રી જીજાબાઈ, એમના રૂપમાં તેઓ તૈયાર થઈને આ રેલીની શોભા વધાવી છે. અને ત્યાં આ રેલી પછી અમારો સાંસ્કૃતિક કાર્યક્રમનો પણ પ્રોગ્રામ કરવામાં આવે છે, જેમાં પણ મોટી સંખ્યામાં લોકો જોડવામાં આવે.
મારું નામ પરેશ રાવ મોરે, સમસ્ત મરાઠા સમાજ સેવા સંઘના પ્રમુખ. જી,
આજનો કાર્યક્રમ છે એના વિશે શું કહેશો?
આજનો કાર્યક્રમ છે છત્રપતિ શિવાજી મહારાજનો જન્મ ઉત્સવ છે. એ જન્મ ઉત્સવ એટલે મરાઠી હિન્દવી સ્વરાજ્ય સ્થાપિત કરવાના એક સાક્ષાત મૂર્તિ એ ભગવાન પછી જો આજે જો એક હિન્દવી સ્વરાજ્યના રાજા જો ગણતા હોય તો છત્રપતિ શિવાજી મહારાજના જન્મ ઉત્સવમાં બાલ ગોપાલથી લઈને મહિલા ભગીનીથી લઈને હરેક જન હર્ષ ઉલ્લાસથી કાર્યક્રમ કરી રહેલા છે અને આપણે તન મન ધનથી આનંદ લૂંટી રહેલા છે. આજના કાર્યક્રમમાં વિરામનગર મરાઠા મંડળના સર્વે સર્વા કાર્યકર્તાઓથી લઈને સર્વ મરાઠી એકતા લઈને આ સરઘસનો જે પાલખી યાત્રાનો કાર્યક્રમ કાઢેલું છે અને એમાં આપ સૌનો આભાર.
Bureau report, Channel Eye Witness, Surat.